સમજતી નથી એમ કે મારે ક્રીમ લેવું, ક્રીમ લેવું, ક્રીમ લેવું. કોઈ વાતે સમજે જ નહીં એક વાતે એમ. પછી આવું રોવે જો. જય દ્વારકાધીશ, બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. બધાનો ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અમારે તીર્થુ જો સવાર સવારમાં મોર્નિંગમાં ચા દૂધ પીને રમે છે. શું કર્યું સવાર સવારમાં?
તમારે કાસ મેલો હતો ને તે ધોતીથી ફોન.
એ વોટરપ્રૂફ નથી હો.
કાંઈ વાંધો નહીં, તમારી પાસે તોય બે તો છે ને, આ બગડી જાય તોય ત્રણ વધે, બે નહીં. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. ફરીથી નવા વિડીયોમાં નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજ અમારે પ્રદીપને મન લાગે છે ને, અમારે આમ દી ઉગે ને આમ ઉગ્યો એવું લાગે, કેમ કે સવારમાં જ વહેલા જાગી ગયા અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો નાયા ધોયા વગરના.
મેં કીધું છે ને તમને, સવાર સવારમાં જાગીને પેલા સ્ટાર્ટ કરી દો, પછી જાઓ ફ્રેશ.
અને અમારો તો
તો આ એક બંદૂક, બે, આ ત્રણ અને
ચાર, અને એક તે દી સામે આપણે કંઈક ગયા ને મૂકીને આવ્યો, અને એક હજી ગાડીમાં પડી છે અને એક મોટી ઓલી હેઠે પડી છે.
બંદૂક નો તીર્થ ને એટલો શોખ ને કઈની સીમા.
મેં ત્યાં જાય ને બંદૂક પેલા લેવાની, પછી બીજું. મારી બે કાળી બંદૂક. બિલ્લી હે બિલ્લી, છોડના મત ઉસે.
બે ફાયરિંગ કરે આમ જો.
મર ગઈ બિલ્લી.
જો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. હવે જાય ફ્રેશ થવા, કેમ કે નાયો નથી, થઈ જાય ફ્રેશ. જો તો નાઈ બાઈ ધોઈને કપડા બધા ચેન્જ કરીને ગયા એટલે નાયો છું. અમારા આ જો નાય જ નથી, નાઈ કપડામાં છે, તમે જોવો છો ને. કરકોલ્યો બોલ્યો.
નાઈ ને કે કરકોલ્યો ન કહેવાય, કડકડિયો કે.
જો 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 ઉભે રે ઉભે.
હા,
એ જો તમે હા જોયું, કઈ નોટિસ કર્યું? એ નાય નથી ને એટલે બધા માખ્યું બમણા જો.
અરે અરે, જોવો તો ઈ આમે ઓલું વેસલીન લગાવ્યું એટલે સુગંધ આવતી હોય ને એટલે
<laughs> ભડકો કર્યો તો ખબર છે તને?
ધુમાડો થતો તે ઉપરથી ખબર હતી ભડકો થતો.
સારું હાલો, તો ફરમાઈશનો વીડિયો બનાવવાનો બનાવી નાખીએ, પછી કરીશું કાંઈક. શું કરવી હું નહીં ખબર નથી, પણ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તારે ખબર પડશે. કા તો હું આમ જો કંતરે શું કાકા નામ જોવે?
કાલની હું તમને બે દિવસ કહું બેંકે જવાનું, બેંકે જવાનું, બેંકે જવાનું, તો કે પછી આમ કરશું તેમ કરશું, આજ લઈ જાજો, નકર આજે બંધ થઈ જાય પછી કાલને પમદી શૂટિંગ છે.
આ જઈએ ને આ પૂરા થાય ને ફરમાઈશ ડાયરેક્ટ અહીંથી ગાડી કાઢી બેંકે. Okay okay yes. માર તીર્થુ જો ચકીને બસું લાવ્યો છે, આમ જો.
પપ્પી કરી દે ને, પપ્પી કરી દે બેટા. એડિટિંગ તો હજી બાકી છે, ફરમાઈશનો વિડીયો બનાવેલો. અમારે તીર્થુ જો રમે છે. શું કરે તું ભાઈ?
કાલે લોટ બનાવું, પીઝા બનાવું છું.
પીઝા બનાવે છો?
હા, લોટ બનાવું છું, પીઝા બનાવું.
જમવા બેસી ગયા છે. જમવાનું રીંગો કાઢી નાખ્યું છે. જો બટેટાનું શાક, સાઈઝ છે, ખીચડી છે, મરસા છે, ભીંડાનું શાક છે, રોટલી છે. આ અમારે રીંકુ છે.
અને આ
અમારો તીથો છે.
પીઝા છે, પીઝા પીઝા
પીઝા છે.
પીઝા નથી.
ખાધા નથી એક વાર ને એને કેમ ખબર પીઝા?
એમ છે તાર.
અહીંયા મૂકવાના હોય પીઝા. હાલો.
સારું હાલો, હવે જમી લઈએ પછી મળીએ. તો પાછા જમી કાઢવીને એડિટિંગ બેડિટિંગ કરીને હવે જવું છે બેંકે, કેમ કે થોડા ઘણા પૈસા હલવાના છે, પૈસા ઉપાડવા જવું છે ને. આ અમારે જો એ આ ગેટ ખોલતો
કી ગેટ?
આવડો.
આજે કેવું મેચિંગ થઈ ગયું.
હે
ઓલા દિલનું અને માર ચોલીનું.
જો દે. હા, મેચિંગ થઈ ગયું. હે હાલો જાવ, બાણું ખોલાલ.
ઓલા સોલી જોવા વાળા આવ્યા છે, સોલી બતાવી દઉં, તમે ગાડી કાઢો.
આ તો બાણું ખોલાલ.
હું ન ખોલું, મને એ નથી ગમતું.
કેમ નથી ગમતું હોય?
ઓટોમેટિક કરાઈ નાખો.
હું
ઓટોમેટિક કરાઈ નાખો, આમ કરે એટલે ખુલી જાય ને પછી પાછું તમે જાઓ એટલે બંધ થઈ જાય.
એવું. ગાડીને બેંકે જવા માટે નીકળી ગયા છે અને અમારે રિંકુ જાય બાજુમાં બેઠી છે.
તડકો આવે મોઢા ઉપર.
આડું દઈ દો.
બસ.
એક દિન સમય ટુ વ્હીલ હતી ત્યારે તડકો હું બધું આવતું તોય ખાતા, અને અત્યારે બોલ ફોર વ્હીલ થઈ ગઈ ને કે જરાક તડકો આવે ને કે તડકો આવે, લે બોલ. હા.
હો, ઈ તો મને બહુ એક દિવસ તો આપણે કેવા હું તીર્થન થઈને થતા હતા અને કેવી લગભગ 50 ડિગ્રી હશે, 45 ની પર 50 ડિગ્રી તાપમાન હશે. એમાં હું તીર્થ લગભગ દસક વાર ગાડી ઊભી રાખી ને મેં સુંદડી પલાળી તીર્થ વીટીને લાવ્યા હતા. હું તો રોવા મળી હતી.
એ સમય બહુ અઘરો હતો મારો, એ જે હતો ને એની વાત જવા હતો. જયારે જે દિવસ હતો ને ત્યારે એમ થઈ જતું કે ના ના શું વિપતનું વાદળું આટા મારે છે. આ બધી શું છે મારી મેલડીની મહેરબાની, તમારો બધાનો સપોર્ટ અને અમારે તમને ખબર જ છે આ મોટું માથું,
હું ખબર મોટું માથું
મોટું માથું છે અમારું.
એવું.
સારું હાલો, બેંકે જે કામ છે એ પતાવી આવી. જે કઈ કામ હતું એ પતી ગયું છે. કેટલી લપ ખબર એની કોઈ સીમા નહીં. અડધી કલાક કલાક થઈ અને ઉપાડ્યા કેટલા કેટલા ઉપડ્યા?
ખાલી 16,000 રૂપિયા. એમાં એવું છું, હું મારી સહી ભૂલી ગઈ હતી, પણ હું હાવ નાની હતી ત્યારે મેં ખાતું ખોલાવ્યું હતું આજથી લગભગ 2 વર્ષ પહેલા.
ત્યારે નાની હતી, આ નાની હતી.
ભલે 100 રૂપિયા હોય પણ કદર કરો.
16,000 ઉપાડ્યા પણ ખાલી આમ લપ બહુ વધી ગઈ એમ ટૂંકમાં. સારું હાલો હવે ઘરે જઈએ.
લપ વધી ગઈ નહીં, પેલા મારી એન્ટ્રી જોવો અહીં તેમ બધા લગભગ આ એન્ટ્રી પાડવામાં આમ જોવો, આમ જોવો, લગભગ કે ને અડધી 15-20 મિનિટ એમ બધા મારી સામું જોતા હતા એન્ટ્રી પાડતી.
એન્ટ્રી લગભગ 15-20 મિનિટ હાલી.
લગભગ આ બેંકમાં લગભગ 10 જણા એમ પૂછ્યું કે આટલી બધી એન્ટ્રી તમારે કેમ?
સારું, હાલો હાલો, ઘરે જઈ, તીર્થ જાગી ગયો છે.
એમાં એવું એટલી એન્ટ્રી અડધી કલાક તો પાડી, પણ છેલ્લી તારીખ હજી તો કેટલા બીજા મહિનાની 16 તારીખ લગીની પડી, જે આખા વર્ષની પાડવાની. તો મને લાગે હજી 2 કા 3 બુકો આપણે લઈને આવી પડશે તારે ભરાય એવું છે. તો હાલો ઘરે જાવું, થોડી કઈક વસ્તુ મને આમ શિયાળો એટલે ક્રીમ બ્રીમ અપાઈ દો, પછી ઘરે જઈએ.
હે રિંકુ ને ખીજાણો ને જો રોવા મળી. ખામું જો તો, ખામું જો તો, ટપ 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 આમ પડે. જો કેવી રોવે. બજારમાં મારે આ ગાડી લઈને કેમ જવું, ના ગાડી ક્યાં મૂકવી, એક ટ્રાફિક વાળા તે સમજતી નથી એમ કે મારે ક્રીમ લેવું, ક્રીમ લેવું, ક્રીમ લેવું, કોઈ વાતે સમજે જ નહીં એક વાતે એમ. પછી હવે રોવે જો. હવે હું છે સાની રાખવા કાંક આગળ ખવડાવવું પડશે.
ક્રીમ એક જ લેવાનું હોય, બીજું કાંઈ ન લેવાનું હોય.
એશિયા હોય જે થયું રાવા દે ને.
હવે કાંઈક કહેજો કે આ નથી, આ નથી, આ કેમ આ ન બનાવ્યું, તારું હું કહીશ તમને લઈ આવો જાવ એમ.
હાલો એને આગળ જઈને મનાવી લેવી.
મારે કાંઈ નથી માનવું.
અત્યારે મને પણ મનાવી લઈશ. અત્યારે છે ને માનતી નથી એટલે પાછી હવે જો શિહોર ગાડી જવા દીધી. હવે તો આમ રાજી થા, હવે તો દાંત કાઢ. એ હવે ઈ મોજમાં આવી. મેં એમ કીધું ને હાલ તને પાછી લઈ જાવ, એટલે હવે ઈ મોજમાં આવી ગઈ. હાલો આપણે પાછા ગામમાં જ આવી. હવે અડિયું થઈ ગયું હે, આમ જોઈને મોઢું જો.
ઊંધું છે ઓલું વાહન, ઊંધું છે વાહન લીલ હતા.
કેવી મોજમાં આવી ગઈ જોયું, ગામમાં લઈ જવાનું કીધું આવું છે છોકરીઓને ખાધું.
પાછી વાળલો, પાછી વાળલો, હું ક્યાં ના પાડું, પાછી વાળો હું લેવાળી, મેં ક્યાં કીધું વાળો,
હે હવે એ છે ને મને કળી ગઈ, એને ખબર છે હવે એ પાછી નહીં વળે, કેમ કે મેં ગુંદાળા ઘરે પહોંચી ગયો, ઘરે જ પાછો જાઉં છું, એટલે એને ખબર છે હવે આ વાળશે એને હું કેશ નતો એમ.
હું ક્યાં કહું વાળો પછી
પણ ટપક ટપક રોતી હતી ને એ છે ને છોકરીઓને છે ને જરા ગમતું ગયો ને એટલે એ રોવા મને, એટલે એને ખબર જ છે કે આ લઈ જ જાય પાછા. રિંકુ સારું રોતા આવડતું તો ટપક ટપક આહુડા પાડતી હતી. હે પાડતો હવે રોતો
નથી
રોતો કરી હે દીકો.
ઓલા દાદાને ઉલાડી નાખશો.
ના મને દેખાય જો ભાઈ, આ બધા હાવ કફા મારે મારી ગાડી ના કે બધા એકો વી એકો જરી નથી હાલતી, 10 10 20 ઉપર આંખું ગાંડી હેલ્યું કઈ નહીં.
સારું
જાનોડી એ જાનોડી એ જાનુ મારી રીસાણી છે, બપમ બપમ સ્ક્રીમ લેવા.
ગાડી આંખો એટલે નકર તમારો વારો પાડતો.
<laughs> હારો હાલો, એને જે કાંઈ વસ્તુ જોવે છે એ અપાઈ દો. તો રીના પરમારે 3500 રૂપિયાની વસ્તુ લઈ લીધી છે. જો તેલનો ડબ્બો, આમાં કાજુ બદામ ને એવું બધું.
મેં એમાં ક્યાં કાંઈ વસ્તુ લીધી? હાલો કયો.
એને હું લીધું કહું?
જો મારી હાટુ
કાજુ બદામ, દ્રાક્ષ, ક્રીમ, મોટો આવડી ડબ્બી બદલે લેવાની, આવડો મોટો ડબ્બો લઈ લીધો.
મારી હાટુ
આમ જો તો ખરા.
એક આ લીધું ને બસ આ બે વસ્તુ લીધી મેં.
અને હવે ઈ લે તો ભાઈ મારે તો લેવું જ પડે, તો આપણે લઈ લઈએ.
જો આટલું લીધું. પણ આમાંય તે જો આ ફીટ 500 રૂપિયાની મેં વસ્તુ લીધી, એમાં 3000 નું તમારે બે બાપ દીકરાનું છે.
સેન્ડલ સેન્ડલ.
તેલનો ડબ્બો તમારો, કાજુ બદામ તીથું ના છે. કેમ હશે? હા, હવે ખુલ્યું.
હવે આવ્યું દબે ડંકી દબે. હા હવે આવશે, ભરાય પછી આવે ને.
હા, હવે
પૈસા પાણીમાં ગયા.
તો હું તો પાછી બદલાઈ આવું એવી છું. આમ લઈ લેવાનું મને
સારું હાલો, પછી જલ્દી લઈને હવે તીર્થની એક વસ્તુ લેવાની, મારી વસ્તુ લેવાની, લઈને જ આવી ડાયરેક્ટ ઘરે. હવે જો તો જે કાંઈ માર્કેટમાં વસ્તુ લેવાની હતી વસ્તુ લઈને વ્યા છે. તેલનો ડબ્બો સામે મૂકી દીધો છે, રીંકુ અહીંયા પાથરે છે. અને થોડીક અમારે શું છે ગામડામાં ઠંડી પડે, અમારે અમુક સિટીમાં રહેતા હોય ને ઠંડી ઓછી હોય, પણ અમારે ગામડામાં બહુ પડે એટલે જેકેટ પહેરી લીધું છે. અને જો આ કાજુ બદામ, દ્રાક્ષ,
થોડી તમે મુહૂર્ત કરી લીધી.
આવડી આ વસ્તુ છે ને સ્પેશિયલ મારા માટે છે કલથી, કેમ કે મારી છે.
ફેવરેટ
હા
અમને નો ભાઈ. લાવો ભર દો,
બધા કઠોળના ઝીણા ઝીણા ડબલા ભરી નાખ્યા છે.
લાવો.
અને હવે આજ બનાવી નાખો કલથી.
એ નથી બનાવ્યું.
નવા ડબ્બા લાવવાના હતા, લેવાનો લીધા, ભૂલાય નહીં.
આ છે માક.
પણ જો કે અમારે લવાય નહીં, કેમ કે અમારે દુકાને નવા નવા આવે એટલે આવા હારા.
હે
આમ કાંઈ થાય નહીં, ઓલા ઢાંકણા બગડી જાય ને ઓલું થાય ને તેમ થાય ને.
આના બગડી જાત કઈ થાય નહીં, બળી એમ.
તો બીજા લઈ લેવા, લાટ આવતા રોજ કેટલાય નીકળે.
જો કાજુ બદામ ને એવું બધું ડબલામાં નાખે છે, સરખું મૂકે.
હા, કણ આનું
અલા હાલે ને ભાઈ, રોવું લાગે છે તારે. હમણે કેમ રોતી?
લઈ ગઈ ને 5,000 ની અડાડી.
5-6 હજાર નો ખર્ચો કરે, કાંઈ વાંધો નહીં.
6,000 કે 6,000 6 4 5 6 વધારે વધુ 6 થી વધારે થઈ ગયા.
ખાવા માટે તો આમ કુરબાન છે. ખાઈ પીને જલસો કરો, મજા મજા ને મજા.
હાલે એ તો હું ન કરતો તો કોણ કરે?
હાલો હાલો, એ બધું મળી ગયું. જલ્દી હવે જમવાનું બનાવો. હાલો હવે જમવાનું જલ્દી બનાવો એટલે ખાઈ લેવી.
હાલો, આવું ભાવ કાજુ બધા.
મેરુ બેટા હું કહેતી હતી, તીતલાઈ નું હોય ત્યારે રીના માસીને કેમ રહેવાનું?
કાંઈ નહીં હો.
શું કહેતી હતી રીન્કુ?
તાર તમારે એમ ચાલો લાઈ તો ઓલો અંબાઈ તો ઓલો અંબાઈ.
હા, તીથલાઈન વહુ આવે ત્યારે.
તારે એમ જ કે છે.
હા, તીથલાઈન વહુ હું વિડિયા બનાવશે.
હા.
પછી આ કેવી થઈ જાય?
લુલી.
<laughs> કેમ કરશે ગઢી થઈ?
એમ કે છે.
એટલે એટલા બધા ફાંકા ના મારે.
એમ જ કે છે.
જવાઈ ગયો. જાને ગાંડી.
હું ગાંડી નથી.
હા, આ શું બોલી? તું ગાંડી છો.
તમે હું આ લપ કરવા બેઠા છો?
હા.
વાગી ગયા છે 12 અને તોય અમારા તીર્થુભાઈ જો અહીંયા પાછળ ફોનમાં વિડીયો જોવે છે અને એના પપ્પા જો હુઈ ગયા છે અને મજા નહોતી એટલે મેં અહીંયા બામ લગાડી દીધું. અને આ એને જો કાલના માવા પડ્યા છે અને આ બધો મારો કચરો પડ્યો છે. બામ લગાડી દીધું, જો કેટલું લગાડી દીધું તેલ કોને. મજાનથી ઉધરા થઈ ગઈ, શરદી થઈ ગઈ અને કોને ખબર હવે કાલ ને પમદી અમારે શૂટિંગ છે. આજના વિડીયોમાં આટલું જ હતું, તો ફરીથી નવા વિડીયોમાં મળશું નેક્સ્ટ વિડીયો સાથે નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ.